ગોધરા ખાતેની જિલ્લા પંચાયત અને RNB પંચાયત કચેરીના મિલકતના જપ્તી વોરંટ. 40 વર્ષ પહેલા રોડ રસ્તાની કામગીરી કરનાર ઇજારદારને બિલોના નાણાં ચૂકવવામાં ન આવતા હાલોલ કોર્ટે મિલકત જપ્તી વોરંટ જારી કર્યો. 7.37 લાખ મુદ્દલ રકમ અને 16.93 લાખ વ્યાજ સહિત અન્ય ખર્ચની રકમ મળી કુલ 24.50 લાખ રૂપિયા ચૂકવવા માટે વર્ષ 1994માં RNB પંચાયતને કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. શ્રીરામ કન્સ્ટ્રક્શન દ્વારા વર્ષ 1984-85 દરમિયાન હાલોલ તાલુકાના કરોલી, નવાગામ, ચલાલી વિસ્તારમાં રોડની કામગીરી કરી હતી. અમને અત્યાર સુધી કોઈ જ જપ્તી વોરંટ મળ્યો નથી તેમ માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારીએ જણાવ્યું. સાથે જ સમગ્ર મામલો કોર્ટમાં હોવાને કારણે એજન્સીને બિલોના નાણાં ચૂકવવામાં આવ્યા નથી તેમ જણાવ્યું હતું.
શ્રી રામ બિલ્ડર હાલોલ જે કોર્ટ મેટર ચાલે છે વળતર બાબતની, ને તે બાબતે સામા પક્ષકાર તરફથી જપ્તી વોરંટ આમ કાઢેલ છે એવું જાણવા મળેલ છે, પણ તે હાલ અમને મળેલ નથી. જે મળીએથી આગળની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ તો ઘણા 10 વર્ષ પહેલાંની કોર્ટ મેટર હતી ને જે તે વખતે શ્રીરામ બિલ્ડર એટલે પક્ષકાર તરફથી વસૂલાતનો દાવો હતો, નાણાકીય ફાઇનાન્શિયલ.
કેટલી રકમ બાકી છે અને રકમ ચૂકવવામાં વિલંબ કયા કારણોસર?
એ તો કોર્ટમાં સ્ટે હતા એટલા માટે બાદ પેન્ડિંગ હતું ડિપાર્ટમેન્ટ તરફથી. જે તે વખતે હાઈકોર્ટમાં મેટર રિસ્ટોર થઈ છે અને રિસ્ટોર થયેથી હવે જે તે હાઈકોર્ટનો જે નિર્ણય આવશે કાયદાકીય, એના અનુસંધાને ડિપાર્ટમેન્ટ તરફથી કાર્યવાહી કરવામાં આવશે.
કોર્ટ દ્વારા હવે જપ્તીનું વોરંટ કાઢવામાં આવે છે.
એ હાલ અમારી જાણમાં નથી. જપ્તી વોરંટ અમને બજાવશે ત્યારે એમના અનુષંગિક યોગ્ય કાર્યવાહી અત્રેથી કરવામાં આવશે.